હજી કાચ ઉપર ધ્યાન ના દેજો. એ આ તો બધું યાર કાચ ઉપર કંઈક ધ્યાન ના દો. હાલો, રામ રામ ડાયરાને. જારવો જારવો જારવો, આમ યાર મજા નથી આવતી. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા મસ્ત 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 વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો? મજામાં ને? એકદમ ફ્રેશ છો ને? તો મિત્રો, પાછો આજ વ્લોગ ચાલુ કરી દીધો. આપણે કાયમી વ્લોગ હવે આવશે કન્ટિન્યુ. અને કાલે આપણે કદાચ બાકોડી જવાનું થશે, માંકોડી, માંકોડી સમજી શકો ને, માંકોડી. તો આજથી આપણે ભાઈ ડેલી વ્લોગ આવશે, ડેલી. જોઈએ હવે ડેલી કેવું થાય. તો વ્લોગને લાઈક કરી નાખો. શરૂઆતમાં જ તમને કહીને વ્લોગને લાઈક કરી નાખો. તો મિત્રો, આપણે છે ને સવારે એક ક્લિપ ઉતારી દીધી, મસ્ત મજાના 3 વાગી ગયા અને સવારે એક ક્લિપ ઉતારી હતી, એ નાખી દઉં. અને હવે આપણે નાઈ નાઈ કરવાનું છે, તો નાઈ લઈએ અને પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખી. તો ચાલો નાઈ લઈએ, ત્યાં સુધી તમે વ્લોગને લાઈક કરી નાખો અને એક ક્લિપ પણ જોઈ લ્યો. હાલો, માર દઉં, માર દઉં. હાલો, ઝાપટ મારી લીધી. ખોટો અવાજ નહીં. હા, એ ચાલો. તો મિત્રો, અહીંયા ને જો ટીટોડી કેમ રેડી હતી તમને ખબર છે ને? બચ્ચા છે જો અહીંયા રહ્યું, જોઈએ કર્યું દેખાય, જોઈ રહ્યું, જોઈ રહ્યું. અને આ ટીટોડી બિચારી એમ થાય કે મારા બચ્ચાને વળી ઉપાડી જાય. તો આપણે એવું કરવું નથી. આપણે છે ને શાંતિથી સાઈડમાં મૂકી જાય. જો પાંચ મારે રીતે જોયું તો તમે કેમેરા. બાકી ભાઈ, આ છે ને આપણે ઊણી છે ને ભાભાની પહેલાં આપણી હતી, હવે છે ને અટાણે ભાભાને દઈ દીધી છે. ને આપણે જો આ છે ને 9 દાતામાંથી 4 દાતા છે ને ખાતર વાળા જવાના મને તમને એટલે કર્યો છે, હાથ હજી ભર્યા હતો. ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મારા ઘરે જાઓ. સો ફાઇનલી મિત્રાણી, જારો કાચ થઈ ગયો રેડી. જારો લાઇટ બંધ કરી દો એટલે થઈ જાય. લાઇટ બંધ કરી દે. હા, હવે થઈ ગયો ને કાચ ચોખ્ખો, હે મસ્ત લાગે ને? તો ફાઇનલી મિત્રાણી, આપણે નાહી ધોઈને થઈ ગયા એકદમ મસ્ત મજાના ફ્રેશ. અને આજનો આપણે કંઈક આઉટફિટ છે કંઈક આવો આવો. અને પાછળ એ ભાઈ બ્લેક પેન્ટ. તો અને ભાઈ જો કૃષ્ણાનું કવર કેવું લાગે? એકદમ મસ્ત લાગે છે ને? આના પહેલાં બ્લોગમાં તમને દેખાડ્યું હતું, પણ હેને પછી કાઢી નાખ્યું હતું, કારણ કે આપણે ભાઈ લેમિનેશન હે ને નીકળતું હતું. લેમિનેશન તમને દેખાડી પણ 2-3 દી પછી. કાલે આપણે માંગોળી જવાનું છે, તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ભાઈ વરસાદનું મોસમ થયો ને તે આખા ખેતરમાં બધું ઓલું થઈ ગયું. બાકી ભાઈ વરસાદના મોસમથી છે ને ભાઈ બાબાનું વોટર હીટર આપવાનું રહી ગયું છે, તો બાબા કે છે થાંભલો પંછી પાછળ જોડીને જોઈ રહ્યું. ભાઈ ટીટોળીને મારા ઉપર તો હું ખારું હોય, હું જીવ આવું ટીટોળી આવ્યું ત્યાં બાબાને ઘેર જાઉં એટલે ભાઈ વાહે થાય ને છૂટે છૂટ. ઓહો ભાઈ, ચાચું મારે એવી હાવ શાંતિથી બેઠી રહે ને નહીં કઈ લઈ જાઉં તારો.
બાકી ભાઈ આ સાઈડ આપણે શું કહે ભાઈ, ટ્રેક્ટરથી રમથાણી કરી નાખ્યા જોઈ રહ્યા. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ભેંસુના તબેલામાં ને અહીંયા આપણી પૂડી છે. પૂડીનું નવું લુક કેવું છે? એ સોરી, આમ જોતા પૂડીનું નવું લુક કેવું છે એ કે નાખો તા. જોઈ લ્યો પૂડી, આમ જોઈ લ્યો, ના જોઈ ભાઈ. સો ફાઇનલી મિત્રો, આપણે હે ને વરસાદ થયા પછી આપણે અગાસી ઉપર આવી હી. હું તો આવી ગયો હું, પણ તમારા કેમેરા સાથે હું બીજી ફેર આવું છું. બાકી આ સાઈડનો તમને વ્યૂ દેખાડું ને તો અડધામાં તડકો ને અડધામાં છાંયો, જોઈ રહ્યો. અને આ સાઈડ ભાઈ વચ્ચે વાસણ થઈ ગયા, લીટી કરી ગયા, જોઈ લ્યો. ને આ સાઈડ બધો વ્યૂ જોઈ લ્યો તમે. હજી વાદળ ભાઈ, વાદળ વાદળ કામ તમે જોઈ લ્યો, હજી કારા વાદળ. વ્યૂ કેમ હે ભાઈ આ સાઈડનો? મસ્ત છે. બાકી ભાઈ જો બાબાએ છે ને ટ્રેક્ટર પાર્ક કરી નાખ્યું છે. હા, જો ભાઈ રોટાવેટર જેવું બાબાને. અને આ ફેરો ભાઈ આપણે બાકોડીથી આવેલ છે. અને બગલા ભાઈ આવ્યા છે ભાઈ બધા નાસ્તો કરવા. શું કહી શકું? અને ભાઈ ફાઇનલી આપણા બગીચામાં ભાઈ રીંગણો આવી ગયો છે, રીંગણો. અને બે રીંગણા ભાઈ પીરા પડી ગયા છે. પીરું પાડવાનું, સોરી, કારણ શું પીરું પડવાનું હું કહી નાખો. હાલો ફટાફટ ફટાફટ કહી નાખો હાલો. ને આજે આપણી વણી ગઈ છે ખાતર વાવવા, ચાલુ થઈ ગઈ પણ ખાતરમાં મેળ થઈ ગયો ને એટલે ભાઈ કઠાય એમ. તો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવા બ્લોગ સાથે. તો કાલ મળીએ ભાઈ, કાલ બાકુડી જવાનું થાય કદાચ. તો ચાલો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા નવા બ્લોગ સાથે. રામ રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.